હવે શું કરશું આપણે?
પેલા આપણા ઇલાકામાં લઈને જતા રહીએ, પછી ત્યાં જઈને જે નક્કી કરવું એ કરે. આપણા ઇલાકામાં લઈ, પેલા આપણા ઇલાકામાં આને લઈ જઈએ તો પછી નક્કી કરવાનું છે. ત્યાંથી કાં તો આને કેટલી, કાં તો આના પૈસા માગણી કરવાની છે પૈસાની.
હા બોસ.
ચાલો કોઈ જોવું ના જુએ, પછી નક્કી કરવાનું છે.
હા બોસ.
ચાલો, આપણી કોટલી આવી ગઈ છે, જલ્દી ચાલો, કોઈ આવે ના. ચાલો ચાલો, અહીંયા બેહાડી દે, અહીંયા બેહાડી દે, બેહાડી દે અહીંયા.
બસ.
લે હવે તું એમ કર, હું અહીંયા બેઠો, તું પાણીની બોટલ એક લઈને આવ અને બોનમાંથી લેવા પડશે ને.
હા. હા બોસ. હા બોસ.
જલ્દી આવજે તરત પાછો.
હા બોસ.
ઉઠો એ છોકરા, ઉઠ.
લો બસ, લો બસ, પાણી.
આટલી તો શું કર્યું, પાણી લેવા ગયો તો?
પાણી ત્યાં લેતો હતો એટલે.
તમે મને ક્યાં લઈને આવ્યા છો?
અવાજ મત કર, અવાજ મત કર. જો આ જોયું છે સરો, અવાજ નહીં, અવાજ ના કર.
મારા કાકા ક્યાં લઈને આવ્યો?
બંધ થા હોય, બંધ થા, બંધ થા.
મારા કાકો, મારા કાકો.
ત્યાં બેસી જા ચૂપચાપ.
જો બંધ થઈ જા, ચૂપ, બંધ થઈ જા, બંધ થઈ જા, અવાજ મત કર. તારા કાકાનો નંબર તારી જોડે છે? છે તો લગાઈ લે, ફોનમાં નંબર લગાય, ફટાફટ નંબર લગાય, લગાવવામાં નંબર ફટાફટ લગાય.
હા, લો.
હલો, કોણ? તમારા છોકરાને મેં કિડનેપ કરી નાખ્યો છે. 2 લાખ રૂપિયા લઈને આવો તો તમારો છોકરો મળી જશે. હા, હું એડ્રેસ આપું તમને, એ જગ્યાએ આવવાનું છે અને કોઈને લઈને નથી આવવાનું, નકર છોકરાને જાનથી મારી નાખીશ. હા, હું તમને ફોન કરું 5 મિનિટ પછી. હા, 5 મિનિટ થઈ ગઈ, ફોન કરવો પડશે હવે. હલો,
હલો,
કોણ?
તમે કોણ બોલો ભાઈ?
મેં તમને કીધું કે 5 મિનિટ પછી હું જગ્યા બતાવી, જગ્યાએ તમારે પૈસા આપવા આવવાનું છે.
ચી જગ્યાએ?
હું કોણ કે મારો માણસ આવે જગ્યાએ પૈસા આપવા આવજો, કોઈને હાથે લઈને ના આવતા.
હા હા, તો સાહેબ હવે તમે એક મિનિટ ચાલુ રાખો, હું એક ભાઈને ફોન આલો, મને ખબર પડતી નથી.
કાકા, મન બચાવો, મન મારી નાખે.
બંધ થઈ જા, બંધ થા.
કાકા, કાકા.
આવો આવો પડતી આવો. અરે
અરે hello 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 hello.
સાહેબ, મારા છોકરો.
હલો,
Hello. અરે અરે, તમે ઇલાકો બતાવો ને, તમારો ઇલાકો એડ્રેસ મૂકો, હું ત્યાં જાઉં છું જલ્દી જલ્દી.
મારો કોઈ માણસ હાથે ના આવવો જોઈએ, માણસ એક જ મોકલું છું મારો.
અરે અરે, કોઈ લઈને આવ, કોઈ લઈને આવ, કોઈ લઈને ના આવો, કોઈ લઈને આવો.
સાહેબ, મારો છોકરો બોલ્યો, મારો છોકરો બોલ્યો સાહેબ, સાહેબ મારો છોકરો.
કેટલા પૈસા લઈને આવો? કેટલા પૈસા લઈને આવો?
2 લાખ રૂપિયા જોઈએ મારે, રોકડે રોકડા.
અરે 2 લાખ ના 2.5 લાખ રૂપિયા લઈને આવું છું, તમે છોકરાને કઈ કરતા નહીં.
છોકરાને પેલા પૈસા પછી છોકરો, પૈસા પેલા જોઈએ મારે.
આવી જ ગયો, આવી ગયો, 5 થી 10 મિનિટમાં આવી ગયો, 5 થી 10 મિનિટમાં આવી ગયો.
હા, તો હું લોકેશન મોકલું, ચાલો.
ઓકે, લોકેશન મોકલો, આવી ગયો જલ્દી. છોકરાને કઈ ના કરતા.
હા, કઈ નહીં કરું, પૈસા પેલા જોઈએ ને છોકરાને પતાવી નાખીશ.
અરે પૈસા પૈસા પહેલા આપીશ, પૈસા પહેલા આપીશ, તમે કઈ કરતા નહીં.
હા ચાલો, ફોન મૂક, ચાલ હું લોકેશન મોકલું.
ભત્રીજા, લે લે, પકડ પકડ, કોકનો ફોન આવે છે કે રસ્તો બતાવવાની વાત કરી છે. મારો છોકરો જાય ગયો. કે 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 લોકેશન તો બટી ક્યાં છે?
હા, પણ આ લોકેશન મિલ્યું છે.
મને શું આપણે તને તું ભાલ, તું ભાલ, તું ભાલ, મારા છોકરો ક્યાં છે?
આ લોકેશન તો આવું એનું મિલ્યું છે. હવે તો આપણે જવું પડશે લોકેશન ઉપર.
તો બટી મેં તને પૈસાનું કીધું, શું કર્યું?
પૈસાનું સેટિંગ થઈ ગયું છે. મેં ભાઈને ફોન કરી નાખ્યો છે.
થઈ ગયું બટી? હેડ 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 બટી, હેડ હેડ, ફોન કર, ફોન કર, પેલો ફોન કર, મારો છોકરો મારજે બા.
ઊભા રહો, હું ફોન કરી નાખું એ ભાઈને. અરે આ હું તરત ફોન કરું.
કરી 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 બટી, કરી કરી કરી, મારો છોકરો મારજે બા. બટી, હું શું કર્યું? કે
હાલો, હા ભાઈ, આપણે પૈસાનું મેં તમને વાત કરી હતી, એ સેટિંગ થઈ ગયું તો બરોબર. હટ આવો તમે યાર. અમારે મારા છોકરાને આમ, મારા કાકાને છોકરાને આમ તળિયું પડે છે.
કે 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 બટી, કે મારો છોકરો છે કે
હા હા, આવે આવે. મારે કાકો એ ભાઈ આવી ગયા છે. 5 મિનિટનું કીધું છે, હમણાં તરત આવી જાય, તરત આવી જાય હમણાં.
બટી કેવું તો કે તરત આવો, મારા છોકરા વણે ન ચાલે બટી મારે.
આ ભાળો આયા, આ આયા.
ભૂરાભાઈ, અને શું કોઈ વાવડ મળ્યો છે?
હા, આવા મજરૂભાઈ વાવડ મળે બટી, આ
આ લોકેશન મિલ્યું છે.
કે
ભત્રીજાને પૂછ્યો. હા,
હા,
લોકેશન ક્યાંયનું આવ્યું? અને છોકરાને શું કીધું?
છોકરાનું તો કીધું કે પૈસા લઈને આવો, 2.5 લાખ તો બોલ.
ઓમ ઓમ છે છોકરો કને એને કને ઓમ કોઈ બીજો વધો જ નહીં છોકરાને તો.
હવે છોકરો તો મને ફોન કર્યો, બોલ્યો બોલ્યો, મારો છોકરો લાવો પેલો. હા હા હા, પૈસા પૈસા તમે હું મારી બે વીઘો વેચી મારી, પણ મારો છોકરો લાવો, મારો છોકરો દુવે.
તો એમ કરો, પૈસાનું તો પેલા ભાઈને મેં કર્યો છે ફોન, એને કીધું કે જોન તો ગમે એમ કરી તમે ધોપો થોડા.
પણ
હા ભત્રીજા, મારો છોકરો દુવે,
એને કીધું કે હું પૈસા લઈને 2 મિનિટમાં આવું છું.
પણ તરત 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 તમે કરો, તમે મજરૂભાઈ તમે તરત કરો.
તરત તરત ઉભા હું ફોન કરું. હલો ભાઈ, હા પેલી આપણે પૈસાની વાત થઈ હતી ને, તમે ગાહો ઘા ફટોફટ 1 મિનિટ બગાડ્યા વગર ઝડપી આવી જાઓ. એમ લોકેશન મળી ગયું છે એ પ્રમાણે અમારે પૈસા પકડવાના છે તાત્કાલિક યાર. હવે ટાઈમ જ ના થાય, છોકરા નાકા જોખમમાં છે. હા ઝડપી આવો. કીધું તરત હું આવું, કેમ બગાડ્યા?
પણ મજરૂભાઈ તમે ઝપાટો કરો, ઝપાટો કરો મારો.
અરે તરત કીધું, હમણાં આવતો જ હશે. આ ભલા આ ભલા આવી ગયા
હાલો
અરે મારો છોકરો, એ સાહેબ સાહેબ સાહેબ,
ભાઈ.
અરે અરે ટેન્શન ના લો, જ્યારે તમારે છોકરો બસાવો, પૈસા જ્યારે આલો હોય ત્યારે આલજો.
મારો છોકરો, મારો છોકરો, મારો છોકરો સાહેબ, મારો છોકરો, એ સાહેબ, મારો છોકરો, મારો છોકરો, હા મારો છોકરો, મારો
અરે અરે બાપા, તમારા પૈસા એ તમે તારે તમારા પૈસા ગણજો,
કેટલા લાયા કેટલા?
છોકરો, એ સાહેબ મારો છોકરો, એ સાહેબ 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 સાહેબ, મારો
પૂરેપૂરા એ વધારે જરૂર પડે તો મને ફોન કરજો, બરોબર?
હા હા
છોકરો, મારો છોકરો, મારો છોકરો, મારો છોકરો.
અરે વડીલ, તમે મોટા છો, જેટલા પૈસાની જરૂર પડે એટલા પૈસાનું મને કહેજો.
એ હું બધો બે વીઘે તમે વેચી ને હું તમે આલ્યું, મારો છોકરો લાવા.
તમે તમારે છોકરો બસાવવાથી મતલબ રાખો, કોઈ બે વીઘાને વેસાવા જો અને જરૂર પડે તો મને ફોન કરજો અડધી રાતે તમારા પૈસાનો,
એ મજરૂભાઈ, એ
હા હા હેડો
બરોબર?
ભત્રીજા, હેડ હેડ
હવે
લો ભાઈ, એ હો.
હેડ,
આપણે છે ને ટાઈમ બગાડ્યા વગેરે આ પૈસા હાજર કરવા પડશે.
હવે હેડો બટી, હેડો હેડો ભત્રીજા.
લોકેશનમાં કીધું શું કીધું તો આપણને લોકેશનમાં કેટલા જણાનું કીધું લોકેશનમાં?
એ મજરૂભાઈ તમે હેડો હેડો. એ બા ભત્રીજા પૂછી મને ક્યાં
તો કાકા, હવે હું એને ફોન કરી દઉં છું કે આપણે પૈસાની સેટિંગ થઈ ગયું છે, તો હું એને ફોન કરીને કહી દઉં કે તમે લોકેશનને લઈ દો ને હું આવી જાઉં, બરાબર ને?
થઈ ગયું છે. મેલો તમારો માણસ લોકેશન ઉપર.
હલો, હા ભાઈ, તો આ જે તમે લોકેશન મોકલ્યો ને ત્યાં હું આવું છું અને તમારા પૈસા તમે જેટલા કીધા એટલા હું લઈને આવું છું ત્યાં. હા, હું એકલો જ આવું છું, કોઈ નથી મારી હારે, કોઈ નહીં, હું એકલો જ આવવાનો છું. હા
એ ગુંડા ભાઈને કહો કે હું એને ભત્રીજો છું એમ કહો.
હા, હું મારે કાકો છે ને એને હું ભત્રીજો જ છું, કે હું આવું જ રહું છું.
હા
હા હા, એકલો જ આવવાનો, એકલો.
ગુંડા ભાઈને તો મોટા મોટા દીવડા પડશે. અમારા છોકરાને લઈ ગયા છે પણ એને આવડા રબરના દીવડા પડશે.
હા,
મારો છોકરો લઈ ગયા.
હા
મારા છોકરાને કંઈ થવું ન જોઈએ.
લે ભાઈ, એ તો હમણાં લઈ આ પૈસા લે, આ પૈસા તો ગાહો ઘા એને કીધું ને એ પ્રમાણે આવે માણસ લેવા હારું.
મારો છોકરો લઈ ગયા ભત્રીજા મજૂરભાઈ.
આવે
હા તો તરત ગાહો ઘા એને કીધું છે.
ભત્રીજા તમારો
મો જો કાકા, તમે ટેન્શન મત લો, હું લઈને આવ્યો ભત્રીજા,
હોય હો ભૂરા ભાઈ,
મારો છોકરો લઈ
બરોબર?
એ તો તો ધટદા
મો
ગયા મજૂરભાઈ.
ગાવ ઘા છોકરાને પેલો લે તો પાછા પૈસા હાથમાં આલ દે.
મજૂરભાઈ, હા એકલો એકલો.
આ ભત્રીજો તો ગયો છે એકલો પૈસા લઈને, પણ આ તો પૈસા લે હીરા ને કદાચ છોકરો ને આલે તો છોકરો ના આલે તો એમ કરા, તો આપણે એમ કરા, બે જણા આપણે બે જણા તો શું કરે, આપણને ઘોડાવી પર સાકે બીજે કને હોય બંદૂક હોય તો ભરાવે.
હા હા લીસી. હા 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 ના હાલે તો પૈસા. હા ઈ હા ઈ થાય. હા
આપણે બે જણા હું વાહમાંથી બોલાવું મોટિયારા ગામમાંથી, બરાબર?
હા બોલો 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 બોલો. હા હા બોલો બોલો.
અને એને લઈને જા. હલો, હા ભાઈઓ, 4-5 જણા આવો તમે. ત્યાં છોકરાનો પતો મળ્યો છે કે તે પૈસા લઈને અમારે ભત્રીજાને તો હેડાડ્યો છે, પણ અમે એકલા બે પડે છે ને એ ભત્રીજો એકલો જ છે, કદાચ મારે તો એને અને અમને મારે. તમે આવો બધા વાહમાંથી કે આપણે ખરા એના કોઈ મોરે સાથે ને પૈસા એના પૈસા પાછા લે ને છોકરાને લે ને થોડા ઠોહાવા. હા રાપોટો થોડા હોય હોય. હા અમે અહીંયા ઊભા હતા, આમાં લોકેશન મેલું છે, તરત આવી ગયો. હા સારું. હા ભૂરાભાઈ આવે છે મોટિયાળા વાહમાંથી હેડ્યા પાછા, તરત આવે એટલે આપણે બધા ભેળા થઈને જા.
ઓવે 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 પણ બોલાવો બોલાવો બોલાવો.
હા આવતા જ હશે મને તરત. હા તરત આવે તરત. હવે આપણે પેલા ભત્રીજો ગયો છે કે આપણે ચેડી ચેડી લાવવાનું છે ને એ પૈસા લેવાના પાછા છોકરો, નકર અમને મારી નોખે છોકરાને મારી નોખે, પૈસા ના લે.
ઓવે ને કે મારો છોકરો મારી નાખો તો મારા ભત્રીજાને મારશી કો.
હા એટલે હવે આપણે બધા ભેળા થઈને કોઈને મોરે થઈ જાય, બરાબર?
હેડો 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 મજૂરભાઈ હેડો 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 ઉડો ઉડો હેડો તમે તો ઉડો.
હેડો ઉડો ઉડો લપાટા લપાટા ઉડો.
આવી ગયો છે, તું આપણા લોકેશન પર જા અને ત્યાં જઈ અને માણસો જો કેટલા આવ્યા છે અને જો હથિયાર લઈને જા, હથિયારથી વાત કરજે, પેલા નક્કી કર પછી ફોન કરજે, એટલે હું છોકરાને લઈને આવું. કેટલા માણસો છે નક્કી કરીને આવજે અને હથિયારથી વાત કરજે.
હા બોસ, હા બોસ, હા બોસ, હા બોસ.
હા જા.
સ્ટેશન ઉપર આવ્યો કે નહીં?
હા ભાઈ, હું તમારા લોકેશન ઉપર આવી ગયો છું. હા તમારે હલો ભાઈ, આ તમારે મોઢે બોધવા એ જ છો ને તમે?
હા, તમારી પાસે થેલી છે એ જ ભાઈ છો ને તમે?
હા ભાઈ, હા એ જ છું, આ ઠેલી હાથમાં છે એ જ.
પૈસા પૂરા લાવે છે તે?
હા હા પૈસા પૂરા છે. આ ભાવ મારો છોકરો ક્યાં છે?
તારો છોકરો જોતો હતો, તું પેલા મને પૈસા આપ.
પૈસા હું પૂરા લાવ્યો છું, ચલો મારો છોકરો તમે મને બતાવો.
ઉભા રહો, હું મારા બોસને ફોન કરું છું. હલો બોસ, ભાઈ પૈસા લઈને આવી ગયો છે. હા બોસ, આને આપણી કોટડી ઉપર લઈને આવું? હા બોસ, કોટડી ઉપર બોલાવે છે. ચલો.
ચાલ આપણે કોટડી ઉપર લાવી દે માણસને.
ચાલ અહીંયા ઉભો રહે. ઉભો રહે. પૂરા પૈસા લઈને આવ્યો છે, કોઈ બોલમાં નથી. જોઈ લીધા?
હા, જોઈ લીધા બોસ.
જોઈ લીધા?
હા.
લાવ.
પૂરે પૂરે.
ઉભો રહે, ઉભો રહે, પૈસા લાવ.
ચલો, મારો છોકરો લાવો.
છોકરો આ નથી તારી સામે?
પેલો મારો છોકરો.
શું છે આ વાત? છોકરો પછી આપું, પેલા પૈસા લાવ, પૈસા લાવ.
પેલો મને, પેલો મને.
ઉભો રે. હરખો ઉભો રે, હરખો ઉભો રે. છોકરો આપી દો હમણાં. ઉભો રે 2 મિનિટ.
મને મારો છોકરો આપી દો.
કોણ કોણ એકલો જ આવે છે? બીજા કોઈ માણસો નથી ને?
હું એકલો જ. નહીં નહીં, કોઈ નથી.
સાચી વાત છે? હા, તો છોકરો આપી દઉં.
સાચી વાત છે.
ઉભો રે 2 મિનિટ, 2 મિનિટ અહીંયા ઉભો રે. મને પૈસા તપાસ કરવા દે પેલા. ઉભો રે 2 મિનિટ, અહીંયા ઉભો રે.
મને મારો છોકરો આપી દો.
અવાજ ના કર, અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે.
છોકરો આપી દો મને મારો.
કીધું છોકરો આપો, ઉભો રે. અવાજ નહીં. ગુલ્લા
અરે મારો છોકરો, એ બટી, મારો છોકરો આયો.
દગો થઈ ગયો, દગો થઈ ગયો ગુલ્લા, દગો થઈ ગયો, દગો થઈ ગયો આપણી જોડે, દગો થઈ ગયો
એ બટી, અરે મારો છોકરો,
ગુલ્લા, દગો થઈ ગયો ગુલ્લા, દગો થઈ ગયો આપણી જોડે
અરે મારો મારો મારો,
ભૂરાભાઈ,
ગુલ્લા. ભાગ
અરે મારો છોકરો, અરે અરે મારો
ભૂરાભાઈ, તમે છોકરા લઈને પેલી બાજુ જતા રહો, એક બાજુ જતા રહો, એક બાજુ જતા રહો. અમે એને ફેટ પાડો, ફેટ પાડો.
ગુલ્લા, મારો મારો ગુલ્લા.
ભૂરાભાઈ, હવે આનંદ જરા ગોમમાં લઈ અને ગોમમાં કઈ વરઘોડો કઢાવવા માટે.
હા, બરોબર છે.
હા, હવે વરઘોડો કઢાવવાનો.
ગુલ્લા, દગો થઈ ગયો ગુલ્લા, ગુલ્લા, દગો ગુલ્લા, ગુલ્લા દગો થઈ ગયો ગુલ્લા,
તમે તો
મારા પૈસા લાવો, પૈસા લાવો, પૈસા.
ગુલ્લા, ગુલ્લા,
મારા છોકરાને લઈ ગયા. અને
અને આ મોઢો ખોલો,
લાજ ગઈ લક્ષ્મી ગઈ
મોટો ખોલો.
મોઢા ખોલો. કે ના થઈ આ કે ના હોય ઊભા કર દઉં.
ગુલ્લા, ગુલ્લા,
એની હાઈટ કેટલી છે? હાઈટ ભાગરી છે.
ગુલ્લા, ગુલ્લા,
આ ઉભા રહો, ઉભા રહો. ભૂરાભાઈ, તમે છોકરાને લઈને પૈસા લઈને એક બાજુ દો.
છોકરાને માર્યો, મારા છોકરાને
આ તમને કે નહીં ગુંડા બનાયા તમને.
ગુલ્લા, લાજ ગઈ લક્ષ્મી ગઈ
હા બોસ.
ઉભા રહો.
પાણી નથી પાયો.
અહીં ના, અહીં નહીં. આ બે વેચ થી બે વેચ, 1.5 ફૂટ થી 1.5 ફૂટ.
છોકરાને પાણી નો માર મારી બટી તને પાણી નથી
ગુલ્લા,
ઉભા રહો તમે, ઓમ રહો.
પાયો. મારા છોકરાને લઈ ગયા આપડા.
આ હવે તમે આ 1.5 ફૂટ ના છો, ગુંડા છો, હવે તેમના ધાકડા કરવા માંડ્યા છો. હવેથી માફી માંગો, ભૂરાભાઈ ની માફી માંગો, માફી માંગો ને કે પડા ફૂટી જાય.
હા, મગાવો મગાવો માફી. મગાવો મગાવો માફી.
તમે સાકર આવડતા હતા?
મગાવો. હા,
માફી માંગી લે સટ,
માફી
માફ માગ,
માગ માફી ને કે ફેટ આવું હમણાં.
ગુલ્લા.
માફ માગી,
માફી માંગ,
ના બોસ, માફી ના માંગુ.
માફ માગ માગ
માગી લે માફી, માફી માંગ,
માફી માંગુ છું, હવે માંગુ છું,
માફી માંગ. એટલે પેલા ને માંગ,
માફી માંગો,
હા, હું
માગ માફી
માફી માંગી.
છોકરા પકડી
માગી લે સટ.
માફી માંગુ તમારી.
માગ.
પકડતા.
હોય અને આવું કજી કરતા ના, કોઈના છોકરા ઉઠાઈને જતા ને કે પડા ફૂટી જાય હોય.
માર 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 માર.
ગુલ્લા, આજ અટવાઈ ગયા સર.
આજ તો દાતા કરે છે,
હા,
હા બોસ.
આજ તો દાતા કરે, પણ હવે પછી ના કરતા આવું કહીએ હોય
હવે કોઈના છોકરાને ઉપાડીને જતા.
અમારો ટેમ આવવા દો ગુલ્લા, માણસ
પડા ફૂટી જાય. હલકે તો અમારા
હા બોસ.
યાદ રાખજે.
હાથમાં આવે ને તો ફેટ પાડશે હમણાં, ફેટ દૂધના ફેટ પડે ને એમ ફેટ પાડી જશે હવે
છોડે છોડ
હજી પાછો એક 1.5 ફૂટ
દૂધના.
ગુલ્લા.
નો છે ને એમાં પાછો.
મને માફી માંગી લે ફટાફટ.
લગીર ભરી છો ને હજી માં પાવર કેટલો લઈને ફરો?
હા.
માફી માગ, માફી.
માફી માંગ ફટાફટ.
માફી માગી લો.
પગી પડો.
માગી.
માફી માગું, હવે બીજી વાર ભૂલ નહીં કરું.
પગી પડો. હા તો પગી પડો.
હા.
પડી ગયો પગી. બસ માફી માંગ, માફી માંગ. હવે આવા ધંધા મત કરજો કઈ હા, નકર ફેટ પડી
બીજી વાર નહીં કરે ધંધો.
હવે ના કરતા ઓય.
જશે. 1.5 ફૂટ થઈને વળી પાવર કરવા નીકળ્યા, છોકરા કિડનેપ કરવા નીકળ્યા.
માફી માગી લીધી તમારી જોડે?
હા. હવે નીકળો, હવે ભાળો, મારું કહેવાનું એ થાય છે કે આપણો છોકરો કોઈ જગ્યાએ કોઈ વગડાની અંદર કે કોઈ રસ્તા ઉપર, રોડ રસ્તા ઉપર કે એકલો નહીં મેળવાનો.
તો ચાલો, નીકળો, હળો.
ખૂબ ખાતરી રાખવાની. એકલો છોકરાને છોડવાથી આવો પ્રોબ્લેમ બને. આ તો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો છે, પણ આ રીતનો આપણે હકીકતમાં બને છે પાછું. એટલે આપણે છોકરાની એમને નેરો નહીં છોડવાનું. હા, અને બીજું આ ટીમને સપોર્ટ કરજો અને તમારાથી બને એટલો અમારી સપોર્ટ ફૂલ કરજો.